નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં બજેટ બહાર પડ્યું તો લોકો કેવા કેવી મજાક કરે કે કે તમારા બાળકના આવકમાંથી તો જે કંઈ ખાતો હોય ને એમાં દર ત્રીજો ભાગ જુદો કાઢી લેવાનો, કે ટૂંકમાં આઈસ્ક્રીમ ખાતો ને છેલ્લે લઈ લેવાનો થોડો, કેમ તો કે અત્યારથી એને ટીડીએસ ને ટેક્સને ટેવું પડે. અમુક ત્યાં લગીને કહે કે કમાવવો શું તો ટેક્સ ઓછો ભરવો પડે, એ મજાક કરે ટેક્સ ઉપર. બોલો, આ શહેરમાં ખાડા ને બધા કેવા હોય તો કે હેલ્મેટ ને કાગળ ને આરસી બુક ને પીયુસી ને ઇન્સ્યોરન્સ ને બધું કમ્પ્લીટ રાખવાનું. બાકી સરકાર રોડ ઉપર ગમે એટલા ખાડા રાખે એનું આપણે કાંઈ ન કહેવાય કે રૂલ ફન એમ. હમણાં પોરબંદર બાજુ ને દ્વારકા બાજુ એટલો વરસાદ પડ્યો, એક મોટર ચાલુ રહી ગઈ, પાણી દંદેડો પડતો હતો ને ખેતર આખું પાણી ભરાઈ ગયું, તો બધા હાકલું મારે, હવે મોટર બંધ કરી દે, પાણી ભરાઈ ગયું આખા સિટીમાં ને આખા જિલ્લામાં, કે બંધ કરી દે. ટૂંકમાં એના ઉપર એવો કટાક્ષ કરે કે તારી મોટરથી પાણી ભરાઈ ગયું બધા એમ, બરાબર. અત્યારે અમારા મોરબીની ને બધે ખાડા એટલા પડ્યા રસ્તામાં, એવી હાલત છે કે વાહન ચલાવતી વખતે અચાનક જ જો સારો રસ્તો આવી જાય ને તો ગભરાવાનું નહીં, ધીરજથી પરિસ્થિતિનો સામનો કરો, હમણાં જ ખાડો આવી જઈશ તરત. કે ટૂંકમાં ખાડે ખાડા બધે, ઉભરાતી ગટર, ખુલ્લા ગટરના ઢાંકણા, ખાડા બધે. ઓલું વચ્ચે ઓલું ટૂંકમાં લગ્નનો ક્રેઝ આવ્યો હતો ને તો એક છોકરો કહે અમારા લગ્નમાં ચાલી પચાસ જણને જ બોલાવા હે કે. મેં કીધું રહેવા દે, અમારા વખતે લગ્નમાં ચાલી પચાસ જણા તો રિહાઈને ખૂણામાં ઊભા હોય મોઢું ચડાવીને કે હવે એટલા લગ્નમાં જ બોલાવા ખાલી કે, બરાબર. એક પત્ની એના મિસ્ટરને કહે કે હું ચાર પાંચ દિવસ ન દેખાવ તમને કેવું લાગશે? તો ઓલાથી ભૂલથી બોલાઈ ગયું, મનમાં રાખવાનું, ભૂલથી બોલાઈ ગયું કે મજા આવી જાય ગઈ એમ. પછી શું કહે, પત્ની સોમવારે ન દેખાણી, મંગળવારે ન દેખાણી, બુધવારે ન દેખાણી, ગુરુવારે થોડી થોડી દેખાણી, ઓલા આંખનો હોજો ઉતરો એટલે ગઈ, એટલે હોજા ઉપર બધું છે આ બધું. આ સરકારી સ્કૂલની હમણાં એક દિવાલ પડી ગઈ, ક્યાંક છત પડી જાય, બહુ ખરાબ હાલત છે. સરકાર જાણી જોઈને બહુ ઇગ્નોર કરે છે. વાસ્તવમાં એક વિચારે કેવું કીધું કે પંદર દિવસમાં સરકારી સ્કૂલોમાં સુધારો થઈ જાય. કેવી રીતના? તો કે બધા જ સરકારી પગાર લેવાવાળા, બધા જીતેલ, ચૂંટણી જીતેલ બધાય એમ છોકરાને ફરજિયાત સરકારી નાખી દે કે પંદર દીમાં તો બધા સરકારી અધિકારીને અવર જવર વધી જાય. પંખો ન હાલતો હોય તો બબે વરા પંખા બંધ હોય, બોલો, તો પંખો નવો આવી જાય, દિવાલમાં કલર થઈ જાય. અરે અમુક તો એસી હોતા દાનમાં દઈ જશે તરત, કે ટૂંકમાં અમારો ટીનીઓ એસીમાં બેહે ને ટૂંકમાં એવું આખું થઈ જાય એમ. ઘરે મહેમાન આવે ને તો કે લે તમારો ટીણીઓ ને તમારો મંત્ર આવડો મોટો થઈ ગયો કે ખબર ન પડી ગઈ. હવે એના પેરેન્ટ્સને પૂછો, ખબર પડી દીધી હોય છોકરાઓ મોટો કરવામાં કે બધું એવું, બરાબર. મિસ્ટર દૂધ પીતે પીતે, ઓહો કે દૂધમાં આવો કેમ સ્વાદ આવે નવીન જાતનો, કે આવું દૂધ હોય કે? તો કે કેસર પતી ગયું હતું ને તો તમારે વિમલ નાખી દી, તમારે વિમલમાં અજયભાઈ કહે ને કે દાને દાને મેં કેસર કા દમ કે, એટલે દયા ભાવી જેવું કરી નાખ્યું. ઓલું ફોર્મ ભરતી વખતે પાસવર્ડ સેટ કરવાનો હતો ને તો એને પાસવર્ડમાં લખ્યું કે રામ, લક્ષ્મણ, સીતા, કૃષ્ણ અને અર્જુન ને છેલ્લે દિલ્હી. તો કેમ વાહે દિલ્હી હોતા આવ્યું? તો કે પાસવર્ડમાં નિયમ હતો કે ફાઇવ કેરેક્ટર ને વન કેપિટલ, કેપિટલ એટલે દિલ્હી કે, બરાબર.
વચ્ચે હકપણમાં એવું કરતા, આખું શોમેનશીપ ટૂંકમાં એકદમ આમ હાઈપ ઊભો કરવાનો, આમ ખોટું બોલે ને એવું બધું. તો બાપાએ કીધું હતું છોકરાને કે જોવા વાળા તો ખોટું બોલીને તો હવા આમ ઊંચું કરજે એમ થોડુંક આમ. મેં મને પૂછ્યું પગાર કેટલો? તો કે આમ તો એક કરોડ પગાર છે, પણ બધું કપાતા કપાતા ટીડીએસ ના તેને ઇન્સ્યોરન્સ બધું કપાતા કપાતા સાત આઠ હજાર આવે હાથમાં એમ. તો બાપાએ ત્યારે જ મહેમાનની હાજરીમાં ધોકા, મહેમાનને જતા જતા બે ઢીકા મારતા ગયા કે હવે આમ હોય ફાકોડી ફોજદાર કે. હમણાં વરસાદની ઋતુ હે, તો સૂર્યને મેં પૂછ્યું આ વર્ષા આવે ત્યારે કેમ તું છુપાઈ જશે, આમ મેદાનમાં આવતો તમે અંધારું બહુ ન થાય ને? તો કે રહેવા દ્યો ને, કે લેડીઝ અરે કોણ માથાકૂટ કરે કે બોલ સુરત બાપા બી એનાથી. કાયદો કેવો અજીબ છે ટૂંકમાં, એક દારૂડિયાની વ્યથા છે આ બુટલેગર હોય ને એની એમ. તો કે અમારા ઘરે એમ તમારા ફળિયામાંથી કે જો હીરા ઝવેરાત, સોનું, પેટ્રોલિયમ કે બીજો કંઈ એવો પદાર્થ નીકળે ને તો એ સરકારનું, પણ દારૂનું બોટલું નીકળે ને તો કે તમારી, તમને જેલમાં નાખી દઈએ કે બરાબર. કે આ બીજલી વિભાગવાળા પીજીવીસીએલ વાળાની બધાનું જે પક્ષપાત છે, તો એ જીબીનો અધિકારી એક ગયો કેળા લેવા. કેટલાનો શું ભાવ કેળાનો? કે તો ઓલો કે તમારે શેના માટે લેવાય ડિપેન્ડ્સ, એના ઉપર ખબર પડે કે કેવી રીતના. તો કોઈ જો તમે પ્રસાદ રૂપિયા લઈ જાવ મંદિર જવું હોય તો દસ રૂપિયાના ડઝન, વૃદ્ધાશ્રમમાં દાન દેવું હોય તો પંદર રૂપિયાના ડઝન, બાળકોને ગિફ્ટ દેવું તો વીસ રૂપિયા ડઝન, ઘર માટે લઈ જાવ તો પચીસ રૂપિયા, પિકનિકમાં લઈ જાવ ત્રીસ રૂપિયા ગઈ. તો અધિકારી કે તમે એલા આવી રીતના મૂર્ખ બનાવવામાં હાલતા હશે કે કેળા તો કેળા હોય ગયા. તો કે રહેવા દ્યો, તમે એવું જ કરો હો કે જો એકથી હોના રીડિંગના મીટરના રેટ અલગ, હોથી બસોના, બસો ત્રણસોના અલગ અલગ, વળી કે ઘરના અલગ, દુકાનના અલગ, કારખાનાના અલગ, અને ઓલું મીટરનું ભાડું કે દર મહિને મીટરનું ભાડું આવ્યા જ રાખે. મીટર તમે અમેરિકાથી મગાવ્યું ક્યાંથી કે પચીસ પચીસ વર્ષથી મીટરનું ભાડું ભરી, હજી મીટર અમારી માલિક નથી થતું. જાગો ગ્રાહક જાગો, કે આ જીબી વિરુદ્ધ આંદોલન કરો કે બરાબર. આ IT કંપનીમાં અમુક એવો પ્રસ્તાવ હાલતો હોય બેટરમેન્ટ માટેનો, તો કે હવે કે કર્મચારી પાસે ચૌદ કલાક કામ કરાવવાનો વિચારણા હે કે આ બધી છટણી ન કરવી પડે ને બધું કોસ્ટિંગ બિહારવા હાટું એમ. તો ઓલા બે ત્રણ કર્મચારી મારા જેવા છે કે તો પછી બે ત્રણ કલાક બે ત્રણ કલાક હાટું ક્યાં ઘરે જાવ, રેલગાડી રેલગાડીમાં કે ધક્કા મુક્કી કરતા કરતા અહીંયા જ સુઈ જઈશું કે ટિફિન મગાવી દેજો ને થાબડો કાપી દેજો કે બરાબર. ધૂમ્રપાન બહુ મોટો પ્રશ્ન. આપણે તો અહીંયા બધા પદ્મશ્રી અધિકારીઓ રમતવીરો ગુટખા વેચે છે, અધિ ફિલ્મ અને અભિનેતાને બધાય. જપાનમાં કેટલું કડક, તો વીસ વર્ષથી નાની ઉંમરનું કોઈ બાળક ને ગુટખા વેચી ન કાંઈ, સ્મોકિંગ એ ન કરી શકાય. તો જિમ્નાસ્ટિક જિમ્નેશિયમ પ્લેયર બહુ મોટા હતા, એને સ્મોકિંગમાં પકડાઈ ગયા ને તો એને ઓલિમ્પિકમાંથી હકાલપટ્ટી કરી. ટૂંકમાં નો કોમ્પ્રોમાઇઝ ઇન રૂલ્સ એમ. આપણે તો અહીંયા બહુ બાળપણથી બધા ગુટખા અને બધું સેવન કરવા માંડે છે. નિયમ કડક કરવાની જરૂર છે. આવજો.